મોગલમાનું ધામ કબરાઉ છે, ત્યાંના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. મણિધર બાપુએ જણાવેલા ઇતિહાસ પ્રમાણે બાપુ કહે છે કે અહીંયા મજૂર કરવા આવેલા અને મજૂરી જ કરતા હતા. બાપુએ કહેલું છે કે અહીંયા મોગલમાનો એક સ્થળો છે, જ્યાં અહીંયા ધોળા દિવસે માણસો આવી રહ્યા છે અને તેમાં ગામના લોકો પણ પૂછી શકો છો. એ કાઠીનું ગામ છે, ગામનું નામ છે દાહોસરા. આ સારણોનું ગામ છે. અહીંયા જાહલ પણ અહીંયા આવેલા. અત્યારે કહેવામાં આવે છે કે તેને નડાબેટ આઈ મરુડી કણી દીકરા હતા અને માતાજીને મારું માપ પરણાવ્યા હતા, એટલે નવઘણ પીપરાળી પરથી નીકળ્યો એટલે માતાજી ત્યાં નવઘણના ભાલે ગયા, એટલે તેને નડાબેટ તરીકે ઓળખવામાં આવે છે. બાપુનું કહેવું છે કે પાણી ત્યાં સારણને નેહડા હોય અને સારણો સાથે ભેંસો હોય. સારણો કાવડિયા લઈને માતાજીને રાખતા. આગળ જણાવ્યું કે જ્યાં આપણે દીવો કરીએ છીએ તે સાચી નિશાની માતાજીની છે અને ત્યારે દીવો જ આપણે કરતા હોય છે. આ દીવો નથી પરંતુ આપણો ભાવ છે, એટલા માટે આપણે પ્રેમથી માતાજીને દીવો કરીએ છીએ. નાછા એટલે કે નગારા તો મેઘ વગાડે છે. અહીંયામાં આથમણી દિશામાં બેઠા છે એટલે માતાજી ઈચ્છા એવું માતાજી કરતા હોય છે. માતાજીને અહીંયા રોકાવું હતું એટલે માટે માતાજી રોકાઈ ગયા એવું બાપુનું કહેવું છે. બાપુના નામ છે મણિધર બાપુ. બાપુ આ મંદિરથી સેવા પૂજા કરે છે અને મંદિરનું ધ્યાન મંદિરનું ધ્યાન પણ રાખે છે. અહીં બધી જ વ્યવસ્થા પણ સંભાળે છે. પછી આગળ બાપુ વાત કરતા જણાવે છે કે બાપુને નાગણી એ ડંખ માર્યો હતો અને પોતે જ હતા માં મોગલ. અને બાપુનું કહેવું હતું કે હું પ્રૂફ વગર માનતો નથી, એટલા માટે હવે બાપુએ આગળ પ્રૂફ માગ્યું અને બાપુને કહેવું હતું કે હું શ્રદ્ધાનો વિશ્વાસ વિરોધી છું અને હું માનતો ન હતો. પછી માતાજીએ મણિધર બાપુએ કહ્યું, દીકરા, હું એવા માણસો ગોતું છું, મને જાગૃત કર, એવું માતાજીએ મણિધર બાપુએ કહ્યું. દર્શક મિત્રો, આ હતો કબરાઉ મોગલધામ કચ્છનો ઇતિહાસ. જરૂરથી કમેન્ટ કરો અને તમારા બધા જ મિત્રોને શેર કરો. જય મોગલમાં. દર્શક મિત્રોને જણાવવાનું કે આ માહિતી અમને યુટ્યુબના વીડિયો દ્વારા મળેલી છે અને જો આગળ આપણે વાત કરીએ તો ઘણો બધો ઇતિહાસ છે. તો આ વિડીયોમાં એટલું જ, તે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.